આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના માનનીય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાની હાજરીમાં એક તેરા તુજકો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં સાયબર ક્રાઇમના ભોગ બનેલા અલગ અલગ એકવીસ લોકોના નવ લાખ છોતેર હજાર રૂપિયા જેટલા જે નામદાર કોર્ટ દ્વારા ફ્રીઝ કરવામાં આવ્યા હતા તે તેઓને એમના હુકમ પરત કરવામાં આવ્યા. આજ દિવસ સુધી જિલ્લામાં કુલ ચાલીસ લાખ એકોતેર હજાર રૂપિયા આ મુજબ અલગ અલગ સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને પાછા આપવામાં આવી ચૂક્યા છે. આ મુદ્દા ઉપર મારું આપ સૌ લોકોને ફક્ત એક જ વાત કહેવાનું આજે ઈચ્છા છે કે સાયબર ક્રાઇમ હવે એની ચરમસીમા ઉપર છે. એક ઓટીપીવાળી જે વસ્તુ હતી એના બદલે હવે ઓટીપી વગર લોકો તમને અનનોન લિંક મોકલે છે. તમે ખાલી લિંક પર ક્લિક કરો તો તમારો સંપૂર્ણ ફોન હેક થઈ જાય છે. તમને એવી ઓફર આપે છે કે જે ઓફર ખરેખર વાસ્તવિક રીતે શક્ય હોતી નથી ને તમે એ ઓફરમાં આવી જાઓ એટલે એક વખત તમે ઓફરમાં આવી ગયા, તમારા એકાઉન્ટમાં સામેથી રૂપિયા પણ આવશે, પણ જેટલા રૂપિયા આવ્યા હશે એના કરતાં દસ ગણા રૂપિયા તમારા ઓરિજિનલ એકાઉન્ટના પણ જતા રહેશે. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં આવો નહીં. સાયબર ક્રાઇમથી એકદમ સતર્ક રહો, એલર્ટ રહો, સુરક્ષિત રહો અને જો કોઈ સંજોગોમાં તમારી સાથે સાયબર ક્રાઇમ બની પણ ગયું તો ઓગણીસો ત્રીસ ઉપર કોઈ પણ પ્રકારના સંકોચ વગર જાણ કરો. હા, છેલ્લી એક વાત કે ડિજિટલ એરેસ્ટ જેવી કોઈ કાયદામાં સિસ્ટમ નથી. તમને ફોન ઉપરથી કોઈ પણ વ્યક્તિ એરેસ્ટ કરી શકતું નથી. ફોન ઉપર કોઈ પણ કોર્ટ તમને તમારી સીધી કોઈ પણ પ્રકારની ભૂલ વગર કોઈ કાર્યવાહી કરી શકતી નથી. એટલે આવા ડિજિટલ એરેસ્ટવાળી બાબતના પણ કોઈ ફોન આવે તો પણ ઓગણીસો ત્રીસ ઉપર તાત્કાલિક જાણ કરો. આ તબક્કે હું માનનીય સાંસદશ્રી જે અમારા આ કાર્યક્રમમાં પધાર્યા છે એમનો હું આભાર માનું છું. મારી સમગ્ર ટીમ, પીઆઈ કામડિયા અને અમારા સ્ટાફના પીએસઆઈ ડામોર સહિત અમારી સાયબર ક્રાઇમ સ્ટાફના મારા તમામ પોલીસ કે જેઓ આ કાર્ય માટે હંમેશા સતત કટિબદ્ધ રહે છે તેમનો આભાર માનું છું. સાથે સાથે ભારત સરકાર કે જેણે આવું સરસ પોર્ટલ ઊભું કર્યું છે અને ગુજરાત સરકાર કે જે ભારત સરકારની ગાઈડન્સ પ્રમાણે આખી આ હેલ્પલાઇન ચલાવી રહી છે અને જેના કારણે આ પ્રજાના આ રીતે લૂંટાતા રૂપિયા પ્રજાને પાછા મળી રહ્યા છે, તો તેનો પણ આભાર માનું છું. જય હિન્દ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.